શું? હવે સમજો, ક્વોન્ટમીકરણને આ રીતે સમજો. તમે પેન લેવા જાવ છો, રેડી? એટલે દુકાનદાર શું કે, એટલે એક પેન લે એની કરતા આખે આખું બોક્સ, કારણ કે એને તો માર્કેટિંગ કરવું છે, એને તો એના શું કહેવાય, જે દુકાનનો માલ છે એ ખાલી કરવો છે, બરોબર? તો એવું કે એલા એક પેન લેવાતી હશે, એની કરતા આખે આખું બોક્સ લે, સસ્તું પડે. હવે તમે બોક્સ ખોલીને જોશો કે આખે આખી પેન છે તો જ તમે લેશો, નતર લેશો નહીં. તો હંમેશા તમે જો બોક્સ ની અંદર પેન આખે આખી જો કટકા થયેલી આવે છે, ના નો આવે, અને આવે તો તમે લ્યો નહીં. તો એમ વિદ્યુત ભાર પણ એક નાનામાં નાના વિદ્યુત ભારનો પૂર્ણ ગુણાંક છે. કોઈ પણ વિશ્વનો કોઈ પણ વિદ્યુત ભાર હોય ને, એ નાનામાં નાનો મૂળભૂત વિદ્યુત ભાર છે ને, એના પૂર્ણ ગુણાંકમાં હોય છે. સમજો આ રીતે. માનો કે તમે એક આખે આખા કાજુનું પેકેટ લઈને આવ્યા છો. જો જો કાજુનું નામ લીધું, મનમાં લાળા છૂટવા પડ્યા. ચાલો, તો કાજુનું પેકેટ લઈને આવ્યા છો, બરોબર? હવે કાજુનો એક એક ટુકડો એક નાનો ભાગ છે. એક ટુકડો શું છે? નાનો ભાગ છે. માનો કે આવા n કાજુ છે. કેટલા છે? N કાજુ, n કાજુ છે. તો ટોટલ ઈ જે પદાર્થ છે, ઈ જે પેકેટ છે, એની અંદર કાજુની સંખ્યા કેટલી થાય? તો કે n ગુણ્યા e બરાબર કાજુની સંખ્યા. તો આ જ છે ક્વોન્ટમીકરણનો નિયમ, સિમ્પલ વેમાં, બરાબર? શું કે છે ભાઈ? કોઈ પણ વિદ્યુત ભાર, વિશ્વનો કોઈ પણ વિદ્યુત ભાર એ મૂળભૂત વિદ્યુત ભારના પૂર્ણ ગુણાંકમાં હોય છે. વિશ્વનો કોઈ પણ વિદ્યુત ભાર એ મૂળભૂત વિદ્યુત ભારના પૂર્ણ ગુણાંકમાં હોય છે. ક્લિયર એટલી વસ્તુ? ચાલો, તો હવે આપણે આને લખીએ થોડુંક, બરાબર? કારણ કે નહીં લખું તો તમને સમજાશે નહીં. ચાલો, તો વિદ્યુત ભારનું ક્વોન્ટમીકરણ. ક્વોન્ટમીકરણ. વિશ્વનો પ્રત્યેક વિદ્યુત ભાર, પ્રત્યેક વિદ્યુત ભાર, વિશ્વનો પ્રત્યેક વિદ્યુત ભાર એ, વિશ્વનો પ્રત્યેક વિદ્યુત ભાર એ મૂળભૂત વિદ્યુત ભાર, મૂળભૂત વિદ્યુત ભાર ઈ ના પૂર્ણ ગુણાંકમાં, પૂર્ણ ગુણાંકમાં હોય, પૂર્ણ ગુણાંકમાં હોય, બરાબર? જેને આપણે દર્શાવવું હોય તો આ રીતે દર્શાવી શકાય. જેને આપણે દર્શાવવું હોય તો આ રીતે દર્શાવી શકાય. Q બરાબર NE, Q બરાબર NE, જ્યાં E શું છે? મૂળભૂત વિદ્યુત ભાર. અને આ N શું છે? તો કે કોઈ પણ પૂર્ણ સંખ્યા, પૂર્ણ સંખ્યા. હવે પૂર્ણ સંખ્યા કઈ આવે? તો કે n બરાબર 0 થી પ્લસ ઓર.